માત્ર ને માત્ર એક લાખ દસ હજારમાં આ નેવું ફૂટનું ટ્રેલર વેચવાનું છે. ટોટલ જવાબદારી વાળું, ક્યાંય પણ સડો નથી, એકદમ ન્યૂ કન્ડિશનમાં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક દિનેશભાઈનો કોન્ટેક કરો. બાકી હું ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેલર વેચવાનું છે, મોટા ટ્રેક્ટરનું નેવું ફૂટનું હેવી ટ્રેલર છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ પતરા સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં, તમે વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત અંદાજિત એક લાખ અને દસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. નેવું ફૂટનું મોટા ટ્રેક્ટરનું આ ટ્રેલર તમારે લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈના ત્રાણું એક સાડત્રીસ વાળા નંબર પર ફોન કરી આ ટુ વ્હીલ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.